ચા પીતી જા.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો સવારનો બ્રેકફાસ્ટ ચાલી રહ્યો છે. આજે છે કડકડિયું ને ચા.
ફોન
અને જાનુ 5 વાગ્યાની આજે જાગી ગઈ છે.
ફોન છે જ નહીં, જોઈ લે ખિસ્સામાં.
5 વાગ્યાની જાગી ગઈ છે, સૂતી નથી અને સવારના પોરમાં બધાયનું લોહી પીવે છે. જો જો એને તમે નાટક જો. નો ખાવા માંડ. મેં પણ અહીંયા થોડું કડકડિયું અને ચા લઈ લીધી છે. ક્યાં ગઈ જીવ? શું લેવા ગઈ?
ફોન લેવા.
આની જીભડી જો લવારી.
બેઠી જાય હાલો. બેસી જાય ત્યાં.
હેલો, ગુડ મોર્નિંગ એવરીવન, જય સ્વામિનારાયણ. I hope કે તમે બધા મજામાં છો. વાગી ગયા છે સવારના 7:45 અને ઓલમોસ્ટ મારે અડધું પોણું કામકાજ ફિનિશ થઈ ગયું છે, because આજે અમે 5 વાગ્યાના જાગ્યા છીએ, કારણ કે જાનુબેન જાગી ગયા હતા 5 વાગ્યાના. રાત્રે એને વહેલી જીયાના સવાર સ્કૂલે જવું હોય ને તો થોડીક ટ્રાય કરીએ કે વહેલું સુવાની, તો રાત્રે વહેલી સૂઈ જાય ને એટલે સવારમાં એને ઊંઘ જ ન આવતી. બહુ ટ્રાય કરી 1-1.5 કલાક પણ સૂતી નહીં. પછી અમે બધાય જાગી ગયા અને ફ્રેશ થઈ ગયા. જીયાના જતી રહી છે સ્કૂલે અને જાનુ એનું બધું મોર્નિંગ ધીમે ધીમે કામકાજ ચાલે છે. તો હું આજે વહેલી જાગી ગઈ હતી, તો મારે કપડાં વોશ કરીને મેં સૂકવી દીધા છે અને હવે બસ વાસણ બાસણ સાફ થઈ ગયું, કચરા થોડાક બાકી છે, તો કચરા મેં કીધું હમણાં કાઢી નાખું. અને નીચે કપડાં સુકવવા ગઈ હતી ને તો એટલી ઠંડી, સવારમાં મેં વેધર ચેક કર્યું ને તો આજે વરસાદ બતાતો નથી, તડકા જેવું છે, થોડું થોડું વાદળછાયું ને એવું. એટલે મેં કીધું થોડીક વાર જેટલી વાર વરસાદ કદાચ ન આવે તો સારું, તો નીચે કપડાં નાખ્યા હોય તો થોડાક ડ્રાય થઈ જાય. તો નીચે કપડાં સુકવવા ગઈ ને તો એટલી ઠંડી ઠંડી ઠંડી, કેટલો ઠંડો પવન હતો, હાથ થીજી ગયા હું સૂકવી રહીને એટલી વારમાં, કારણ કે વેધર થોડુંક ડાઉન છે અત્યારે. તો બહાર એવી રીતે ઠંડી છે અને આમ તમે તડકો જોવો ને તો તમને લાગે નહીં કે ઠંડી હશે, પણ બહુ જ આમ કોટ પહેરવો પડે ને એવી ઠંડી હતી. તો બસ મારું મોર્નિંગનું અડધું પોણું કામકાજ ફિનિશ થઈ ગયું છે, કારણ કે આજે ઇન્ડિયાથી પાછો વિડીયો કોલ આવવાનો છે, એ લોકો કંઈક shopping કરવા ગયા છે. તો મેં કીધું એનો ફોન આવે ને પહેલાં હું મારું કામકાજ બધું પતાવીને ફ્રી થઈ જાઉં, તો શાંતિથી આપણે વિડીયો કોલમાં shopping પણ થાય. તો એ વિડીયો કોલમાં શું shopping કરવાની છે એ બધું જ્યારે અહીંયા આવશે ને ત્યારે હું તમને બતાવીશ કે કઈ કઈ વસ્તુ લીધી છે ને કેવી રીતે છે, એ હું તમને અત્યારે નથી કહેવાની. So keep watching, keep supporting. તો હું તમને પછી પાછળથી જ્યારે એ વસ્તુ બધી મને અહીંયા મળી જશે ત્યારે હું તમને વિડીયો એનો vlog ઉતારીને બતાવવાની છું. તો જો ઓલમોસ્ટ 3 જેવું વાગી ગયું છે અને હું આવી ગયું છું નીચે. આજનો દિવસ તો ખબર નહીં ક્યાં જતો રહ્યો, કાંઈ કામ થયું નહીં અને એમનેમ ને એમનેમ, કારણ કે ઇન્ડિયામાં લોકો થોડી ઘણું shopping કરવા ગયા હતા ને તો એ લોકોના વારે વારે ફોન ચાલુ હતા, તો બીજું કાંઈ કામ ન થયું ને. જાનવી આજે તો સવારમાં 5 વાગ્યાની જાગી ગઈ હતી, તો એ થાકી ગઈ હતી, પણ મારે કાંઈ ઊંઘ નહોતી થઈ. પછી ફોન વચમાં વચમાં આવતો હતો એટલે કાંઈ સુવાણું નહીં, કાંઈ જગાણું નહીં, બીજું કાંઈ કામ ન થયું ને એમનામાં જ આખો દિવસ નીકળી ગયો. ફાઇનલી અત્યારે કામ પતી ગયું છે વિડીયો કોલનું. બપોરનો જમવામાં ત્યાં તો કાંઈ ઠેકાણું નહોતું, જેમ તેમ કંઈક નાસ્તા જેવું કરી લીધું હતું. અને જાનવી પણ જાગી ગઈ છે. આયા તમે જોવો છો તમે? હે, કીપ વોચિંગ. જો આપણને આપણા subscriber વ્યૂઅર્સ મળી ગયા, એ કે હું આવી ગયો વચમાં અંદર એમ. તો જાનવી તે મેં જેમ વાત કરી એમ જાગી ગઈ છે. હવે હમણાં જીયાના આવે ઘરે એટલે એને લઈને ઉપર જઈએ, પછી લંચનું થોડું ઘણું કરીએ, સાંજનું dinner ની પણ થોડી ઘણી પ્રિપેરેશન કરવાની છે. તો વિચારું છું શું બનાવું. તુરિયા પડ્યા છે, શાક તો બે ત્રણ પડ્યા છે, પણ આજે મેં કીધું તુરિયા પછી બગડી જશે તો તુરિયાનું શાક કરી નાખું. જો હવે જે બાજરીના રોટલાનું કહે તો રોટલા કરશું, નહીંતર પછી રોટલી કરીશ તો દાળ ભાતની હું પણ કંઈક કરીશ એવું છે. હું તો સરપ્રાઈઝ થઈ ગઈ, મેં કીધું કોણ છે, હું આવી ગયો કીધું, એટલે મેં કીધું I don't know, ખાલી એમ જ કીધું હશે કે હું વિડીયો લઉં છું એટલે, પણ he said એ પણ જોવે છે. So thank you so much, keep watching, keep supporting.
Bye. Banana. Bye. Mom, can I eat this banana?
હા હાલ.
Bye, Gianna. પણ કાચું છે.
કાચું છે તો ઘરે બીજું પાકું છે, હું ઘરે જઈને આપીશ. ઓકે ચાલો.
Okay. Banana. Mommy, you hold my banana.
જુઓ, વાગી ગયા છે 5:15 અને હું આવી ગઈ છું કિચનમાં. જીયાના અને આજે સ્કૂલમાં છે ને પીઈ હતી, પીઈ કે યોગા ખબર નહીં, કંઈક ડે હશે એક્સરસાઇઝનો હોય કે યોગાનો. તો એ આવીને બહુ જ થાકી હતી. કીધું જમીને થોડીક વાર મેં કીધું ટેબ્લેટ જોઈને તું આરામ કર, થોડીક વાર પછી આપણે હોમવર્ક કરશું. તો થોડીક વાર પછી જઈને મેં જોયું ને તો એ સૂઈ જ ગઈ હતી, એટલે થાકી ગઈ હશે. પીઈ ને એક્સરસાઇઝનો દિવસ હોય ને ત્યારે જનરલી kids બહુ થાકી જાય. તો મેં કીધું એ ભલે થોડીક વાર સૂતીને હું ઓલરેડી આવી ગઈ છું કિચનમાં, કારણ કે મારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. તો આજે મારે બનાવવું છે તુરિયાનું શાક અને બાજરીના રોટલા, કારણ કે કાલે અગિયારસ છે. હું વિચારતી હતી દાળ ભાત બનાવીશ, પણ કાલે અગિયારસ છે તો મેં કીધું કાંઈ પણ વધશે નહીં, ચાલશે નહીં, કારણ કે કાલે બધું ફરાળી ફૂડ ખાવાનું છે. તો જો મેં અહીં આગળ થોડી ઘણી તૈયારી કરી લીધી છે. ટમેટા સમારી લીધા છે, તેલે મૂકી દીધો છે, મને લાગે તેલ આવી ગયું છે તો ફટાફટ વઘાર કરી લઉં. રાઈ, જીરું, હિંગ, હળદર.
આમાં થોડીક ચટણી ને ધાણા જીરું બી અત્યારે જ હું નાખી દઈશ, એટલે મસાલામાં મસ્ત મિક્સ થઈ જાય. પછી મેં ગોળ નાખી દીધો છે અને મીઠું પછી આપણે સ્વાદ પ્રમાણે ચેક કરી અને એડજસ્ટ કરશું. પછી લાસ્ટ ટાઈમ મેં તમને જે વાત કરી હતી ને કે તુરિયું કડવું નીકળે તો તમારે એને પાછું ઓલું કટ કરીને જોવાનું. આજે મારે એમ જ થયું, તો ઓનલી બે જ તુરિયા હતા નાના નાના, તો પહેલું જ તુરિયું ચાખ્યું ને તો કડવું નીકળ્યું. મેં કીધું બહુ કડવું, આખું કડવું ન હોય તો સારું, નકર એક તુરિયાનું શાક થશે નહીં, કંઈક બીજું બનાવવું પડશે. પછી મેં ખાલી આટલું 1 ઇંચ કટ કરીને પાછું ટેસ્ટ કર્યું તો ખાલી નીચેનો જે ભાગ હતો ને આટલો કમતો એ જ કડવો હતો, બાકી આખું તુરિયું સારું હતું. તો તમે પણ એ રીતે ટ્રાય કરજો નેક્સ્ટ ટાઈમ કે તમે તુરિયું જરાક કડવું નીકળે ને તો ફેંકી નહીં દેતા, આખું તુરિયું સારું જ હશે, ક્યારેય કડવું નહીં હોય. ભાગ્યે જ ક્યારેક એવું બને કે આખે આખું તુરિયું કડવું હોય. જો અમારું શાક વઘારાઈ ગયું છે, થોડીક વાર મને તેલમાં જ ચડવા દઈશ. અને અહીંયા મેં જીવજન માટે દૂધે મૂકી દીધું છે અને વાસણમાં કાંઈ બહુ ખાસ છે નહીં, એટલે ફટાફટ હવે શાક વઘારી છે. બાજરીના રોટલા કરવાના છે, પણ હજી નક્કી નથી બનાવવાના છે કે બહારથી આવશે, તો એ થોડીક વાર પછી નક્કી થશે. તો પહેલાં હું મેં કીધું શાકનું કામ પતાવી દઉં, છાશ કરી નાખું અને દૂધ કરી નાખું અને વાસણ વધારાના હોય એ સાફ કરી નાખીએ, એટલે એટલું જ કામકાજ આપણું કમ્પ્લીટ થઈ જાય. પછી આપણે જોશું રોટલાનું. એ માં જાનુ, જાનવી, આમ જોઈ લે, આણે આ કર્યું, એ દૂધની બોટલમાંથી દૂધ ઢોળ્યું બધુંય અને પછી આ નાવાના રૂમાલથી સાફ કરતી હતી. જો થોડીક વાર પહેલાં કિચનમાં મારી સામે આવીને હસતી હતી ઊભી ઊભી, કાંઈ બોલી નહીં, ખાલી ખાલી હસે ઊભી ઊભી. હું તો આ રમતી લાગે છે. રૂમમાં જઈને જો રસોઈ કરીને ત્યાં તો જો એણે કેવું કર્યું છે. જાનવી, ત્યાં દૂધ કેવી રીતે ઢોળ્યું? અહીંયા આવતો,
Wow.
ત્યાં દૂધ કેવી રીતે ઢોળ્યું? હે મોટું કેટલી ગંદુ. હાલો પોતું મારો, પોતું મારો, ચાલો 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 ક્લીન કરો, ચાલો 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 પોતું મારો. કોણે ગંદુ કર્યું? જલ્દી કર પોતું મારવાનું. હાલ, પગેથી નહીં, હાથેથી માર, હાથેથી મારો પોતું. એમ નહીં, આમ કરવાનું છે, આમ કરવાનું છે, કરો ચાલો. સરખું મારજે ને. આ બાજુ જોલે પણ બહુ બધું દૂધ છે, સાફ કરો ચાલો. ખબર પડે ને એ પહેલાં એને સાફ સફાઈ તો ચાલુ કરી દીધી હતી, પણ નાવાનો રૂમાલ લઈને, એ નાવાનો રૂમાલ બહાર જ પડ્યો ને એ લઈને એને એમ કે મને ખબર ન પડે, હું ફટાફટ પોતું મારી દઉં એમ ડાય. હે ને, શેનાથી પોતું મારતી હતી તું? હે, કેમ ઢોળ્યું તું અહીંયા?
Juicy.
કેમ ઢોળ્યું?
તો જો અમે લોકો જમવા બેસી ગયા છે, વાગી ગયા છે 6:45. હું ને જાનવી અહીંયા. જાનુ, તું શું જમે છે? આ જમવામાં ધ્યાન દે. જાનવીને બે બાજરીનો રોટલો ને તુરિયાનું શાક ચોળી દીધું છે. મારી પ્લેટ પણ મેં અહીંયા રેડી કરી લીધી છે. અને અમે જમવા જ બેસતા હતા ને ત્યાં જીયાના સૂતી હતી ને જાગી ગઈ. તો એને ડેડીએ કીધું કે ચાલ આપણે કિચનમાં બેસીને જમી લઈએ. તો એ કે ના, મારે કિચનમાં નથી જવું, મારે અહીંયા રૂમમાં બેસવું છે. તો એ અને એના ડેડી બંને અહીંયા રૂમમાં આવીને જમવા બેસી ગયા. એને જીયું. તો ચાલો બધા જમવા. તો જો અમે જમીને બધું કામકાજ કરીને થઈ ગયા છે ફ્રી અને હું ને જીયાના અહીંયા આગળ એનું હોમવર્ક કરતા હતા. હે ને જીયું?
Yeah.
આજે શું હોમવર્ક હતું જીયાના? લેપટોપમાં એને કોમ્પ્યુટિંગમાં હોમવર્ક કરવાનું હતું આજે. લોગિન કરવાનું ને પાસવર્ડ નાખવાનું ને એવું બધું, અને બીજું કાંઈક શેપ્સનું પણ એવું પણ હતું. પણ એનો સ્કૂલનો પાસવર્ડ ગૂગલ ક્લાસરૂમનો ચેન્જ થયો છે, so we need to request the new password first. તો આપણે કાલે પાછું કરશું, હે ને જીવ homework?
Yeah. Dad is going to tell teacher.
Yes, so we will get the password new. And I hope you like the video. જો તમને વિડીયો જોવાની મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દો ચેનલને. See you tomorrow.